ઉત્રાણ પોલીસે MD ડ્રગ્સ સહિત લાખોના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા, જેમાંથી એક ભરૂચ પોલીસ મથકમાં NDPSના ગુનામાં વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. સુરત પોલીસ કમિશનરના આદેશને લઈ સુરત police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે ઉત્રાણ પોલીસની ટીમ પણ તહેવારોને લઈ પેટ્રોલિંગમાં હતી, સાથે ડ્રગ્સની બદી દૂર કરવા તપાસ કરી રહી હતી. તે સમયે ઉત્રાણ પોલીસને એવી બાતમી મળી હતી કે કઠોરગામ આંબોલી રોડ સ્વાગત રેસિડેન્સી સામે જન્નત ટી સ્ટોલ પાસે બે ઇસમો ડ્રગ્સનું વેચાણ કરે છે. તેવી માહિતી મળતા ઉત્રાણ પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી બે આરોપીઓ સાહિલ ઉર્ફે ગામડો મજીદ મેમણ અને ઉવેસ ઇમ્તિયાઝ શેખને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી MD ડ્રગ્સ તથા મોબાઈલ, કાર, મોપેડ સહિત 8,68,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો ઝડપાયેલા આરોપીઓમાં સાહિલ ગામડો મેમણ ભરૂચના અંકલેશ્વર પોલીસ મથકમાં NDPSના ગુનામાં નાસતો ફરતો હોવાની કબૂલાત કરી હતી.